ઘણા બધા વિદ્યાર્થીઓનો આ વર્ષે મૂંઝવતો પ્રશ્ન છે કે સાહેબ, આ વખતે જે બોર્ડની પેપર સ્ટાઇલ એ જનરલ ઓપ્શનવાળી છે અને આ જનરલ ઓપ્શનવાળી પેપર સ્ટાઇલ પદ્ધતિમાં જો મારે સ્ટેટની અંદર પાસ થવું છે તો શું મારે બધા ચેપ્ટર તૈયાર કરવા પડશે કે અમુક ચેપ્ટર હું તૈયાર કરીશ તો હું પાસ થઈ જઈશ? તો હું એનો જવાબ આપીશ કે જો તમે બધા ચેપ્ટર નહીં કરો ને તો પણ તમે પાસ થઈ જશો. હા, એના માટે આજના વિડીયોની અંદર હું જણાવવાનો છું તમને એક નહીં, બે નહીં, ત્રણ, ટોટલ ત્રણ ઓપ્શન એટલે કે ત્રણ સજેશન આપવાનો છું કે કયા અમુક ચેપ્ટર કરશો ને તો તમે પાસ થઈ જશો, ગેરંટી સાથે પાસ થઈ જશો. પણ હા, એટલું તમારે કરવું પડશે, એટલી તમે મને બાંયધરી આપો. નીચે કમેન્ટમાં કહો કે તમે જે કહેશો ને એ પ્રમાણે કરીશું. ચિંતા ના કરો, હું આખું સ્ટેટ કરવાનું નહીં કહું, ખાલી ત્રણ ચેપ્ટર કરશો ને તો એ તમે પાસ થઈ જશો, પપ્પુ પાસ થઈ જશે, ચિંતા ના કરો. અને હા, વિડીયો જોયા પછી તમને જે ઓપ્શન સારું લાગે ને કે હું મારા માટે કયું ઓપ્શન ચૂઝ કરીશ પાસ થવા માટે, એ તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે. ઓકે, એટલે મને ખબર પડે કે તમે ઉપયોગી કયું થયું છે અને વધારે પડતા મેક્સિમમ વિદ્યાર્થીઓ કયા ચેપ્ટર્સને કયા ઓપ્શનને ફોલો કરે છે. ઓકે, તો શરૂઆત કરીએ. હેલો વિદ્યાર્થીઓ, હું છું Sandip Soni, એડવાન્સ એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો શરૂઆત કરીએ અલગ અલગ જે ઓપ્શન છે એમાંનું ઓપ્શન નંબર 1. ઓકે, તો ઓપ્શન નંબર 1માં તમારે કરવાનું શું છે? તો એની અંદર આપણે વાત કરીએ તો પહેલાં ચેપ્ટર નંબર 1 ભાગ 1નું સૂચકાંકનું ચેપ્ટર છે. એ જો તમે સારું એવું તૈયાર કરી નાખો ને તો એમાંથી ટોટલ 16 માર્ક્સનું આવે છે. હવે એની અંદર શું કરવાનું છે, કયા ચેપ્ટર મતલબ કે કયા દાખલા ગણવાના છે એની ચર્ચા હું તમને કહું છું, ચિંતા ના કરો. એના પછી તમારે ભાગ 1નું ચેપ્ટર નંબર 2 જે છે સહસંબંધાંકવાળું સુરેખ સહસંબંધ, એ જો આખું કરી નાખો તો એની અંદરથી તમને 18 માર્ક્સ પૂરેપૂરા મળી જાય છે. ઓકે, ચલો ત્યારબાદ ત્રીજું છે ચેપ્ટર નંબર 3 જે છે નિયત સંબંધ, એ જો આખું તમે મસ્ત તૈયાર કરી નાખો છો ને તો ટોટલ એમાંથી તમને પાછા 16 માર્ક્સ મળશે. અને ત્યારબાદ છે ચેપ્ટર નંબર 4, અને જો ચેપ્ટર નંબર 4 મસ્ત સારી રીતે કરી નાખો છો ને તો એની અંદરથી ટોટલ 18 માર્ક્સ મળે છે. અને આ ચેપ્ટરને તો છોડાય નહીં, ના જ છોડાય. ચેપ્ટર 4 કોઈ દિવસ છોડવાનું નથી, એ ક્યારેય ઓપ્શનમાં કાઢવાનું નથી. યસ, એટલે ટૂંકમાં ઓપ્શન 1 તમારો શું કહેવા માંગે છે કે સાહેબ ભાગ 1 હું કરી નાખું ને તો હું પાસ થઈ જાઉં. ભાગ 1નું ખાલી ટોટલ તો મારો વિદ્યાર્થીઓ કેટલું થાય છે? 68 માર્ક્સ, 68 માર્ક્સ થાય ટોટલ. કેટલા? 68 માર્ક્સ મળે. ખાલી 4 ચેપ્ટર કરો, ટોટલ કેટલા ચેપ્ટર છે? 9. ભાગ 2 નથી કરવો મારે, મારે ખાલી પાસ થવું છે સાહેબ. જડીબુટ્ટી આપો, એટલે પંચામૃત આપ્યું તમને. જા, કેટલા માર્ક્સ? 68 માર્ક્સ આવે. પણ હા, એક વસ્તુ છે જે હું તમને કહું ને બધું જ કરી લેવાનું છે આ ચેપ્ટરમાંથી, કશું બાકી નથી રાખવાનું. હા, કારણ કે આમાંય તમે પાછું ઓપ્શન કાઢશો ને, કારણ કે ઓલરેડી ભાગ 2 તો તમે કાઢીને બેઠા છો ખાલી પાસ થવા માટે, તો હવે આની અંદર અમુક વસ્તુ તમે ઓપ્શન કાઢવા જશો ને તો નહીં ચાલે, પાસ થવું અઘરું પડશે તમારે. તો બધું જ કરો. એની અંદર જે પણ સૂત્ર આવે છે, હા, ઘણા બધા કે સાહેબ સૂત્ર કેવી રીતે તૈયાર કરવા, તો ચિંતા ના કરો. આ જ વિડીયોના અંતમાં તમને હું એક ટિપ્સ આપવાનું છે કે સૂત્ર કેવી રીતે યાદ રાખવા, ચિંતા ના કરો. આ જડીબુટ્ટી છે તમારા માટે, ચિંતા ના કરો. પંચામૃત પૂરેપૂરું આપી દેવાનું છે આજે તમને મારે. ઓકે, ચલો, તો એના માટે હવે ભાગ 1. હવે એની અંદર શું કરવાનું છે દરેક ચેપ્ટરની અંદર, તો પહેલું ચેપ્ટર છે ને એમાંથી આટલું કરી નાખવાનું તમારે પૂરેપૂરું. ઉદાહરણ કયા કરવાના, સ્વાધ્યાયના કયા કરવાના, ચિંતા ના કરો. સ્વાધ્યાય એમાં ઘણા બધા છે, એમાંથી થોડાક થોડાક સિલેક્ટેડ પ્રશ્નો બહાર કાઢેલા છે મેં, એટલા તો કરજો જ સાહેબ. હા, ઘણા બધા પાછા કે હો હોશિયાર વિદ્યાર્થીઓ મારા જેવા કે સાહેબ આ તો બધું જ આવી ગયું, બધા જ ઓપ્શન તમે આપી દીધા, આખું ચેપ્ટર નથી, ઘણું બધું મેં કાઢ્યું છે, પણ આ એવા દાખલા છે અલગ અલગ રીતના કે બધા જ કવર કરી લે છે. તમે આટલું કરી નાખો ને તો આની બહારની રીતનો કોઈ દાખલો ના આવે સાહેબ. એના કરતાં તો બીજા સાહેબ અમને જે આઈએમપી આપે, નો ડાઉટ તમને જે સાહેબ આઈએમપી આપે છે, બીજા જે તમે વિડીયોમાં જોયેલું છે, બધું જ સાચી વસ્તુ, કોઈ ખોટું નથી ભાઈ. બધી જ આઈએમપી તમને મળી છે, સારી છે. પણ હું એમ કહું છું કે તમે આ ચેપ્ટરમાંથી માત્ર ખાલી 10 દાખલા કર્યા આઈએમપીના, બોર્ડવાળા આપણા, તમારા, મારા કોઈ કાકા બાપાના દીકરા નથી થતા કે આપણને કહેવાના છે કે આ 10 જ કરજે તું ભાઈ, આમાંથી જ હું પૂછીશ. ખ્યાલ આવ્યો? સંભાવના ભણી, સંભાવના સાહેબ એ નથી આવડતું, તેટલો જ પ્રોબ્લેમ છે ભાઈ. સંભાવનામાં હંમેશા લોચા જ પડે. આ સંભાવના થઈ, તમે 10 પ્રશ્નો કરીને જાઓ અને 10માંથી એક પણ ના આવ્યો તો શું કરશો બોલો? લો, હવે તમને હું અમુક સિલેક્ટેડ રીતના દાખલા આપું અને તમે કહો કે સાહેબ એ રીતનો દાખલો તો આવ્યો જ નહીં, તો શું કરશો? તો એના કરતાં બેટર છે અહીંયા તમને થોડાક થોડાક ટુકડે ટુકડે બધી રીતના દાખલા કવર કરી લીધા છે મેં. તો આ રીતમાંથી કોઈ બહારનો દાખલો આવવાનો નથી, નથી ને નથી જ. એટલે આ પૂરેપૂરું જ્ઞાન લઈ લેજો આનું. તમને આ સૂત્રોનું ટેન્શન ના કરો, આ વિડીયોને છેક સુધી જુઓ. છેલ્લે હું તમને ટીપ આપવાનો છું કે સૂત્રો કેવી રીતે યાદ રાખવાના છે. ડન? ચલો, એટલે આ વસ્તુ ખાસ કરી લેજો. એવી જ રીતે બીજું ચેપ્ટર છે, એની અંદરથી આ વિડીયોને સ્ટોપ કરીને બધું જ લખી કાઢજો ભાઈ વિદ્યાર્થીઓ તમે. ત્યારબાદ ચેપ્ટર નંબર 3, એની અંદરથી બધું જ લખી કાઢવું અને ત્યારબાદ ચેપ્ટર નંબર 4. હા, હું આ બધું બોલવા જાઉં તો વિડીયો બહુ લાંબો થશે, એના કરતાં બેટર છે કે વિડીયોને સ્ટોપ કરો, ફટાફટ નોટબુકમાં લખી કાઢો અને ફટાફટ તમારા જે વિષય શિક્ષક છે ને એમની જોડે પહોંચી જાઓ અને નથી આવડતું ને શીખી લો કે સાહેબ આ શીખવાડો ને શીખવાડો, મારે પાસ થવું છે ગમે તે રીતે, હું તમને પાર્ટી આપીશ. પાર્ટી આપી દેવાની, હોટલમાં જમાડી લેવાના સાહેબને, શીખવાડે બધું આવડી જાય, પાસ થઈ જાય એટલે મસ્ત ચકાચક પાર્ટી આપી દેવાની સાહેબને. સાહેબ ખુશ, તમે ખુશ, બંને ડિસ્કો કરો. ચલો ઓકે, ચલો પાસ થાય એટલે તો આનંદ છે ને યાર. સાહેબ મહેનત નથી કરી, આખું વર્ષ ફેલ થવાનો હતો અને એના બદલે તમે યાર આનાથી પાસ થાઓ તો એનાથી બીજી ખુશી શું? ઓકે, હવે બીજી વસ્તુ કે આ જે ઓપ્શન 1 છે, હું એવા 3 ઓપ્શન આપવાનો છું. તમને ત્રણમાંથી કયું ઓપ્શન ગમે છે ને એ તમારે મને કમેન્ટમાં લખવાનું છે કે તમે કયું ચૂઝ કરશો. આ એક સારું ઓપ્શન છે, ભાગ 1 આખું કરી નાખો, મસ્ત છે. હા, ચિંતા ના કરતો, હજી પણ અમુક સિલેક્ટેડ કટઆઉટ કરીશ, ચિંતા ના કરો, હજી જુઓ છેક સુધી ભાઈ. ચલો ઓપ્શન નંબર 2માં કરવાનું શું તમારે? હા, પાછા કે ભાગ 1માં સાહેબ મને બધા ચેપ્ટર નથી આવડતા. લોચા હોય ને પાછા ઘણા બધા ને ઘણા બધા પ્રકારના લોચા હોય, તે લોચામાંથી લાપસી તો કરવી કે નહીં? મારે લોચો ખાવો હોય તો ભાઈ સુરતમાં જવું પડે, તો એના માટે શું કરવાનું? તો બીજું ચેપ્ટર કરી લેવાનું તમારે, ભાગ 1નું બીજું ચેપ્ટર કરી લેવાનું. જો આ બીજું ચેપ્ટર આવડે ને તો શું ફાયદો થાય તમને કહું. જો બીજું ચેપ્ટર આવડે ને તો ત્રીજું ચેપ્ટર આરામથી આવડી જશે, કારણ કે આ જે બીજા ચેપ્ટરના સૂત્રો છે, ફોર્મ્યુલા છે ને, ત્રીજા ચેપ્ટરમાં આવે છે, કનેક્ટેડ છે ને એટલા માટે. અને જો આ ત્રીજું ચેપ્ટર આવડી ગયું ને તો ચોથું ચેપ્ટર આવડી જ ગયું. ત્રીજું એ જ ચોથું છે, એમાંથી ત્રીજામાંથી ઘણું બધું કાઢી નાખો ને ખાલી થોડુંક બચે ને એટલે ચોથું, ખાલી થોડોક ટીનો ફેર છે સૂત્રમાં, જો કદાચ તમે જાણતા હોય તો. તો બીજું આવડે તો ત્રીજું આવડે ને ત્રીજું આવડે તો ચોથું આવડી જ ગયું છે. તો હું આ એક સરખા જેવું છે ને એ ઓપ્શન મારા માટે બહુ બેનિફિશિયલ માનું છું. તમે એવું માનતા હશો મે બી કદાચ, જો માનતા હોય તો કમેન્ટમાં જણાવો કે મને ઓપ્શન બી એટલે કે ઓપ્શન 2 નંબરનો સારો લાગ્યો. કરી જ લેવાય, હું તો કહું છું, મારું સજેશન આ જ છે, આ ઓપ્શન કરી લેવાય. ટોટલ કેટલા માર્ક્સ થાય ગણો જોઈ, કેટલા થયા? 18, 16 ને 18, એટલે કેટલા થયા તમે ખાલી જો, 18, 16 તરી 48, 48 ને 4 52 માર્ક્સ થયા ભાઈ. 52 માર્ક્સમાં તમે પાસ ના થઈ શકો યાર.
ચલો બીજું બોનસ આપવાની જોડે બસ. હવે એટલે 30 એડ કર્યા મેં, 52 30 82 થયા યાર. હવે 82માં તો પાસ થઈ જશો કે નહીં? 33 એમ પાસ થવાય છે. તમે કેટલું ખોટું લખશો લખી લખીને. 82માંથી 33 આવી જ જાય કે ના આવી જાય મને કમેન્ટમાં જણાવજો. હા કમેન્ટ, કારણ કે કમેન્ટ જ મહત્ત્વની છે ભાઈ. તમે સજેશન ડિસિઝન શું લો છો ને એ બહુ જરૂરી છે. અને ગમે તો લાઈક પણ કરતા રહેજો. ઓકે, તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવે તમારા માટે કે જોરદાર જોરદાર વિડીયો લાવીએ. હા, આપણે 90% માટે તો બધા વિડીયો બનાવે છે. 90 90% નહીં, મારે પાસ થવું જ સાહેબ, 60% લાવવા છે, 60 માર્ક્સ આવી જાય આરામથી. આવે કે ના આવે બોલો? આવે ને? ચલો આગળ. હવે આમાંથી કયા દાખલા ગણવાને આપણે આ જ વિડીયોની અંદર અગાઉ જોયું, રિવાઇન્ડ કરીને જોઈ લેજો કયા કયા દાખલા બીજા ત્રીજા ચોથા ચેપ્ટરમાંથી કરવાના છે. અને આ જે વિભાગ એ અને બી છે ને એ શેમાંથી કરવાનો છે? ચોપડી છે ને ચોપડી, એના સ્વાધ્યાયના બધા જ કરી નાખવાના, એસક્યુ એમસીક્યુ. ઇવન તમે નવનીત રાખતા હોય, અપેક્ષિત રાખવા હોય, ઇવન તમે કોઈ પેપર સેટ હોય તમારું કોઈ પણ બાર પબ્લિકેશનનું હોય, તમારા ક્લાસમાંથી કે તમારા સ્કૂલમાંથી કંઈ પણ આવ્યું હોય, એમાંથી જે જે એસક્યુ એમસીક્યુ બધા વીણી વીણીને કરી લેવાના. ના આવડે સાહેબ જોડે શીખી લેવાના. આખું તમે સ્ટેટ ના ભણો ને, નવે નવ ચેપ્ટર, ખાલી આ ત્રણ કરશો ઇનફ છે તમારા માટે. ઓકે, ચલો એના પછી ઓપ્શન નંબર 3, બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન, સારામાં સારું ઓપ્શન. એમાં કરવાનું શું સાહેબ? તો સમજાવી દઉં. આ મારું ફેવરેટ ઓપ્શન હો, જોરદાર. કશું જ નહીં કરવાનું, વિભાગ એફ કરી નાખવાનો. વિભાગ એફમાં આવે શું સાહેબ? તો તમને ખબર હશે, ના ખબર હોય તો લખીને બતાવું ભાઈ તમને હું. વિભાગ એફમાં કરવાનું શું? તો વિભાગ એફની અંદર સૂચકાંક સમજજો ભાઈ, એના પછી સહસંબંધાંક, આ દાખલા આવે છે ને સહસંબંધાંક, જોડણીમાં ભૂલ પડે છે ભાઈ બોલો. સૂચકાંકમાં પેલા લાસ્પેર IL, IP અને IF, લાસ્પેર પાસે ને ફિશરના શોધવાળા દાખલા આવે ને એ બધા જ કરી લેવાના. એ શોધવાવાળા દાખલા બધા જ, એમાંથી જ એક હશે ગેરંટી. સહસંબંધાંકમાં જે કોષ્ટક બનાવવાના દાખલા છે ને બધા, એક્સ આપ્યો હોય, વાય આપ્યો હોય, એના પરથી એક્સ સ્ક્વેર યુની કોલમ બનાવો, એક્સ સ્ક્વેર બનાવો, વી સ્ક્વેર બનાવો, જે કોલમવાળા દાખલા છે ને, કોલમ કોષ્ટક બનાવવાના, એ બધા જ દાખલા કરવાના. નાના નાના નહીં કરો ને તો ચાલશે. વિભાગ એફમાં 5 માર્ક્સના પૂછાય છે, એટલે બે. એના પછી નિયત સંબંધાંક, અથવા તો નિયત સંબંધ, એના પણ જે કોષ્ટકવાળા દાખલા છે ને, કોષ્ટકવાળા એ કરી લેવાના, મસ્ત જા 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 કરી લેવાના, જેટલા આપે ને બધા કરી લેવાના, 5 માર્ક્સ લેવાના છે. અને નિયત સંબંધ આવડે ને એટલે સામયિક શ્રેણી આવડી જાય. તો સામયિક શ્રેણીમાં પણ જે કોષ્ટકવાળા દાખલા છે ને એ, અને એની અંદર ચલિત સરેરાશ આવે 3 વર્ષ, 4 વર્ષ અને 5 વર્ષ, એ તો બહુ ઇઝી પડે, એ તો આવશે જ, એક દાખલો છે જ, આ આવશે જ. ત્રીજી 3, 4 અને 5 ચલિત સરેરાશમાંથી એકનો તો આવશે જ, ફાઇનલ આવશે, એ બહુ સહેલો પડે. એટલે ટૂંકમાં તમારે છે ને ટોટલ 4 દાખલા ગણવાના. કેટલા? 4. વિભાગ એફમાં ચારે ચાર, ભાગ એકમાંથી 4 દાખલા આવશે 5-5 માર્ક્સના. આખું ચેપ્ટર નહીં કરવાનું, લેશે એમ સમજતો નહીં, આખું નહીં કરવાનું. આપણે કેટલા કરવાના? મોટા મોટા 5-5 કોષ્ટકવાળા દાખલા નહીં કરવાના. સમજી ગયો? સમજી ગઈ ભાઈ? ઓકે, વેરી ગુડ. સમજી ગયા તો કમેન્ટ કરી દો, સાહેબ મને ખબર પડી ગઈ. ઓકે, તો આટલું કરી લેવાનું છે. કેટલા મળે? 20 માર્ક્સ, 20 માર્ક્સ ખાલી આટલું કરવાથી હો. અને આટલું તો તમને કરી શકો છો. અને આટલું કરો ને એમાં એટલા ઝાઝા ઝાઝા સૂત્રો કરવાની જરૂર નથી. જે નાના નાના દાખલા આવે ને એના માટે ઝાઝા સૂત્રો યાદ રાખવા પડે. આમાં તો સિલેક્ટેડ 2-3 સૂત્રો યાદ રાખશો ને તો પણ બધા દાખલા ગણી શકાશે. એ તમારા સાહેબને સજેશન લઈ લેજો, તમારા શિષ્ય શિક્ષક પાસેથી. ઓકે, અને મારા સ્ટુડન્ટો મારી જોડે આવી જાય દોડતા દોડતા. અને યાર તમે પણ મારી જોડેથી સજેશન લઈ શકો છો. કમેન્ટમાં મને લખવાનું, સાહેબ શીખવું હોય તો શું કરવું, હું શીખવાડી દઈશ યાર. બસ બોલો, બીજું કંઈ હવે? ચલો, અને એના પછી શું? તો વિભાગ એ બી કરી નાખવાનો, એને છોડવાનો તો નથી જ. 30 માર્ક્સ, ટોટલ 50 માર્ક્સ. 50માંથી 33 લાવી શકો ભાઈ? સાહેબ 33ની ક્યાં વાત કરો, હું તો 40-45 લાવી દઉં, બરાબર ને? પાક્કું? કમેન્ટમાં મને કે તું કેટલા લાવીશ, તમે મને કેટલા લાવશો માર્ક્સ એ મને કહો ભાઈ, ગુરુદેવભાઈ. યસ, કમેન્ટમાં. અને બીજું, આ ત્રીજા ઓપ્શનમાં શું થયું? ખાલી 4 ચેપ્ટર, એમાંય ખાલી 5 માર્ક્સના સિલેક્ટેડ દાખલા કરવાના છે. આ ઓપ્શન મારા માટે બહુ બેસ્ટ છે ઓપ્શન. તો આટલું જ કરો અને એસક્યુ એમસીક્યુ બધા કરી નાખો. સ્વાધ્યાયમાંથી એટલે કે ચોપડીના, નવનીતમાંથી, અપેક્ષિતમાંથી, પેપર સેટ જે જોવાને બધામાંથી કરી જ નાખો ભાઈ. વારંવાર કરો, વારંવાર કરો, વારંવાર કરો, નવું કંઈ ના કરો, આટલું યાદ રાખજો. આ ઓપ્શનને બધા ભેગા ના કરતા. તમને આ ત્રણમાંથી કયો ઓપ્શન સારો લાગે છે, તમે કયો ચૂઝ કરશો, કયું સિલેક્ટ કરશો, શેની મહેનત કરશો, એ તમારે નીચે કમેન્ટમાં મસ્ત ચકાચક લખીને મને કહેવાનું છે. મને ખબર પડે કે તમે વધારે પડતું કયો ઓપ્શન ચૂઝ કરો છો. હું તો સજેસ્ટ આ કરું ભાઈ, ઓછી મહેનત, કોમર્સના વિદ્યાર્થીઓ છે, બેનિફિટ તો પહેલાં લઈશું, ફાયદો તો પહેલાં જોઈશું. ઓછા સમયમાં વધુ કેવી રીતે મળે? તો આવી રીતે મળે. ક્યાંથી? આવી રીતે મળે ભાઈ. ઓકે, 90%, 90% ને 90% લાવવાના વિડીયો તો બહુ જોયા, જોવે જ છે વિડીયો. એ 90% લાવવાળા લોકો વિડીયો જોવે જ છે.
થાય છે તો છેલ્લે પાસ જ. તો પછી આટલું જ કરો ને ભાઈ, પાસ જ થવું હોય તો. શું કહેવું? ઓકે ને? મારી વાત સાથે એગ્રી હોય તો નીચે કમેન્ટમાં એ પણ લખો, agree sir, I am with you sir. Okay. હવે વાત કરીએ આપણે કે સ્ટેટની અંદર સાહેબ સૂત્રો યાદ રહેતા નથી, તો સૂત્રો કેવી રીતે યાદ રાખવાના છે એની આપણે એક જડીબુટ્ટી તમને આપવાનો છું. તો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને જોજો ભાઈ. ઓકે, તો તમારે શું કરવાનું છે? તો સ્ટેટની અંદર જેટલા પણ સૂત્રો આવતા હોય ને એ બધા જ સૂત્રો એક ચાર્ટ પેપરની અંદર લખી કાઢો. જે પેલું પ્રોજેક્ટ વર્કમાં કામમાં લઈએ છીએ ને આપણે ચાર્ટ પેપર મોટું, એ લઈ લો. અધરવાઇઝ જો એ ન લાવવું હોય ને તો તમારી જે નોટબુકનું પેજ છે ને એની અંદર પિન પેજ કાઢીને એની અંદર લખી કાઢજો લાઇનમાં. એક્ઝામ્પલ તરીકે માની લો કે આપણે સૂચકાંકનું ચેપ્ટર છે, તો સૂચકાંકની ચેપ્ટરની અંદર જેટલા પણ સૂત્રો આવે છે, જેમ કે અચલ આધારની રીત, પરંપરિત આધારની રીતનું, લાસ્પેરનું, પાસેનું, ફિશરનું, ફુગાવાના દરનું, એવા જેટલા પણ સૂત્રો આવે છે ને બધા જ લાઇનમાં લખી કાઢો. હવે આ જેટલા પણ સૂત્રો લખેલા છે તમે, એ બધા જ સૂત્ર તમે જે રૂમમાં સ્ટડી કરતા હોય એ સ્ટડી ટેબલ ઉપર અથવા તો એ રૂમમાં ચોંટાડી દો, અથવા તો જે રૂમમાં વધારે અવર જવર થતી હોય, વધારે જે દિવાલ ભટકાતી હોય ને તમને, એ દિવાલ ઉપર ચોંટાડવાનું છે તમારે. ઓકે ને? તો એ દિવાલ ઉપર ચોંટાડી દે. એના પછી દિવસ દરમિયાન ઓછામાં ઓછા 3થી 4 વાર એ સૂત્રને વાંચવાના છે. હા, વાંચવાના છે, લખવાના કે મોઢે કરવાના નથી. ના, મોઢે કરવા નહીં ઊભું રહેવાનું ભાઈ. રૂમ આગળ ગયા, દિવાલ આગળ ગયા, ચાર્ટ પેપર જોયું અથવા તો સૂત્ર જોયા, એકવાર વાંચી નાખો. થોડાક સમય પછી બીજી વાર, જેટલી વાર જાઓ ને એટલી વાર વાંચી નાખવાના, યાદ મોઢે નથી કરવાના. ના, આવું કરશો ને એટલે વિધિન 2 to 3 days, 2થી 3 દિવસમાં તમને બધા જ સૂત્ર યાદ રહી જશે. એ 5 સૂત્ર હોય કે 50 હોય કે 500 હોય, આ બધા જ સૂત્ર તમને યાદ રહી જશે. પણ આ કરવાનું છે, એમાં જો શરમ રાખી તો મરી ગયા, કારણ કે પ્રોબ્લેમ તો અહીંયા જ નડે છે ને ભાઈ આપણને. શરમ કાના માત્ર વગરનું છે એ જ નડે છે આપણને, બરાબર ને? એટલે રાખવાની નથી, ફટાફટ આમ કરી લો, બધા જ સૂત્રો યાદ રહી જવાના છે, ગેરંટી સાથે કહું.
તો બધાને જ કહી દઉં, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટ લાઇક કરો, કમેન્ટ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહેશે. અને બીજું કે જે જે તમારા ફ્રેન્ડ સર્કલ મેક્સિમમ લોકોને શેર કરો તમે. ઓકે, આવા ને આવા વિડીયો અમે લઈને આવતા રહીશું. મળીએ આવતા લેક્ચરમાં, આવતા વિડીયોમાં. આજના વિડીયો માટે જય શ્રી કૃષ્ણ, બાય.